નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચારો.
દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ગામે યુવક પર હુમલો કરીને મોતને ઘાટ ઉતરાયો. બે યુવકની હાલત ગંભીર, બંનેને સારવાર અર્થે પાંથાવાડા ખસેડાયા. ધાનેરાના ધારાસભ્ય નથાભાઈ પટેલને વિવાદિત નિવેદન બાબતે ચૂંટણી પંચે નોટિસ મોકલી ખુલાસો માંગ્યો. કેરી ખાતા પહેલા થઈ જજો સાવધાન, કારણ કે કેરીઓ બની શકે છે સ્વાસ્થ્ય માટે હાનિકારક. કારણ કે પાલનપુર શહેરમાં કાર્બાઇડથી પકવવામાં આવી રહી છે કેરીઓ. ચૂંટણીની કામગીરીમાં કાંકરેજના બે શિક્ષકોએ દાખવી બેદરકારી, ચૂંટણી પંચે બે શિક્ષકો સામે નીકાળ્યો ધરપકડ વોરંટ.
હવે જોઈએ સમાચાર વિગતવાર.
દાંતીવાડા તાલુકાના પાંથાવાડા પાસે આવેલ ભાડોતરા ગામે યુવક ઊંઘેલો હતો, તે દરમિયાન એક સમાજના યુવક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેમાં ત્રણ લોકો પર હુમલો કરાયો હતો, જેમાં ઘટના સ્થળે જ એક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે બે યુવાનની હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક સારવાર માટે પાંથાવાડા ખસેડવામાં આવ્યા છે. ભાંડોતરા ગામમાં થયેલી આ ચકચારી હત્યાના પગલે સમગ્ર ગામમાં ભારેલ અગ્નિ જેવો માહોલ છે. તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ કાબૂમાં લીધી છે. અત્યારે તો આરોપીને પકડવાના ચક્રો પણ પોલીસે ગતિમાન કર્યા છે. જ્યારે આ ચકચારી હત્યાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગામ એકઠું થઈ ગયું છે અને ગામમાં ભારેલ અગ્નિ જેવો માહોલ અત્યારે તો જોવા મળી રહ્યો છે. આ ચકચારી હત્યાના પગલે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તે સામે આવી રહ્યું છે. એક તરફ ચૂંટણીની આચારસંહિતા લાગુ છે, તો બીજી તરફ આ ચકચારી હત્યા થતાં સમગ્ર ગામ લોકોમાં પોલીસના પ્રત્યે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે અને સમગ્ર ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક આરોપીને ઝડપીને જેલના હવાલે કરવામાં આવે, જ્યારે અન્ય બે ઘાયલ યુવકો છે તેમને પણ વધુ સારવાર માટે ખસેડવામાં આવે અને અત્યારે પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.
બે દિવસ અગાઉ ધાનેરાના ધાખા ગામના પરથીભાઈના લોકસંપર્ક કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય નથાભાઈએ જે કોઈ દારૂ અને રૂપિયા આપે તે લઈ લેજો, પણ વોટ માત્ર પંજાને આપજો તેવી વાત કરતા સમગ્ર મામલો ચર્ચાસ્પદ બન્યો હતો. આ સમગ્ર મામલે ચૂંટણી પંચે ભારતીય લોકપ્રતિનિધિ ધારાની કલમ ઓગણીસો એકાવન હેઠળ ધારાસભ્ય નથાભાઈને નોટિસ પાઠવી ખુલાસો પૂછ્યો છે.
ઉનાળાની સિઝનમાં ફળોના રાજા તરીકે ઓળખાતી કેરી ખાતા પહેલા થઈ જજો સાવધાન, કારણ કે આ કેરી તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કાર્બનથી પકવેલ કેરીઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. પાલનપુરમાં કેરીના હોલસેલ વેપારીઓ દ્વારા કેરીને કાર્બાઇડથી પકવી છૂટક વેપારીઓ મારફતે માર્કેટમાં વેપાર અર્થે મૂકીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. તેમજ કેરી પાકી ગયા બાદ તેના પાવડરના પડીકાઓ જાહેરમાં ફેંકવામાં આવી રહ્યા છે. તો તંત્ર દ્વારા આ દિશામાં તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ઉનાળાની સિઝન ચાલી રહી છે, પરંતુ હજુ સુધી માર્કેટમાં યોગ્ય પ્રકારની કેરીઓ આવી નથી. પરંતુ કેરીના મોટા વેપારીઓને કેરીઓનો સારો ભાવ મળી રહે તે માટે વેપારીઓ દ્વારા સિઝન પહેલા ગોડાઉનમાં કાર્બાઇડથી કેરીઓને પકવવામાં આવે છે અને છૂટક વેપારીઓ મારફતે માર્કેટમાં વેપાર કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. તેમજ કેરી પકવ્યા બાદ કાર્બાઇડનો પાવડર જાહેર રોડ તેમજ ખુલ્લી જગ્યામાં ફેંકવામાં આવી રહ્યો છે, જેના કારણે પશુઓ કાગળ સમજી આ પેકેટો આરોગી જાય છે, જેના કારણે પશુઓ પણ બીમારીનો ભોગ બની શકે છે. તો તંત્ર દ્વારા આ દિશામાં તપાસ કરી કાર્બાઇડથી કેરી પકવતા વેપારીઓ સામે લાલ આંખ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. બીજી તરફ અન્ય કેરી હાફૂસ અને લંગડો કેરી હજુ સ્વાદ શોખીનોને રાહ જોવડાવશે. અત્યારે અમદાવાદના બજારમાં વીસ ટનથી વધુ દેશી કેરીની આવક થઈ રહી છે. કેસર કેરીની મામૂલી આવક સાથે બદામ કેરીની આવક પણ હાલમાં મધ્યમ છે. આ વર્ષે પ્રતિકૂળ વાતાવરણના કારણે દેશી કેરીનું ઉત્પાદન પણ ઘટ્યું છે. એક સપ્તાહ પછી કેરીની આવક વધશે. જૂનાગઢથી પાસઠ કિલોમીટરના અંતરે તલાલા ગીર કેસર કેરીની રાજધાની છે. તલાલા તાલુકાના ઓગણપચાસ ગામોની ઓગણત્રીસ હજાર આઠસો હેક્ટર ખેતીલાયક જમીન પૈકી અંદાજિત સોળ હજાર નવસો હેક્ટર જમીનમાં આંબાવાડીઓ ઊભી છે. વાતાવરણની ખાસ અસરના કારણે કેરીના પાકનું ઓછું ઉત્પાદન થયું છે. ઠંડીના કારણે આંબાના કુમળા ફૂલ બળી જતા પાક ઓછો થયો હોવાનું બહાર આવ્યું હતું. તેમાં ફરી માવઠું થતાં કેરીના ભાવ પણ ડબલ ચૂકવવા પડે તેવી નોબત આવી ગઈ છે. પાલનપુરમાં તોડ કરતી ટોળકીનો એક સાગરીત વેપારીનો તોડ કરવા જતા ઠગબાજ શખ્સને વેપારી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. આ નકલી અધિકારી તેના સાગરીતો સાથે વેપારીઓને ધાક ધમકી આપવાના મામલામાં પોલીસ દ્વારા વેપારીઓની ફરિયાદના પગલે કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. સમગ્ર મામલામાં પૂર્વ પોલીસની ટીમે ત્રણ જણની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર શહેર ઉપરાંત જિલ્લાના કેટલાક શહેરી વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી તોડબાજ ટોળકી વેપારીઓને ગ્રાહક સુરક્ષા તેમજ ફ્રૂડ અધિકારીઓના સ્વાંગમાં ધાક ધમકી આપીને પૈસો પડાવતી હોવાની વેપારી આલમમાં વ્યાપક ફરિયાદો ઉઠી હતી.
તે દરમિયાન શુક્રવારે ગઠામણ દરવાજા વિસ્તારની એક દુકાનમાં મુકેશ બારોટ નામનો શખ્સ વેપારી પાસે પૈસા પડાવવા જતા વેપારીને શખ્સ ઉપર શંકા જતા અન્ય વેપારીઓને બોલાવી આ શખ્સની ખરાઈ કરતા આ શખ્સ નકલી અધિકારી હોવાનું માલુમ પડ્યું હતું. જેની ખરાઈ કરતા તેણે અને સાથી સભ્યોએ અનેક વેપારીઓને નિશાન બનાવ્યા હોવાનું મીઠાઈ અને ફરસાણ એસોના મંત્રીએ સ્થાનિક મીડિયાને જણાવ્યું હતું. તે દરમિયાન પોલીસને જાણ કરાઈ હતી. તે પૂર્વે પોલીસની ટીમ આવીને અધિકારીના સ્વાંગમાં આવેલ પાલનપુર તાલુકાના સદરપુર ગામના મુકેશભાઈ શંકરભાઈ બારોટને પોલીસ વાનમાં બેસાડી વધુ પૂછપરછ અર્થે પોલીસ મથકે લઈ ગયા હતા. બાદમાં પોલીસના કૌશિકભાઈ, યુનુસુખ ખાન, ચિરાગસિંહ સહિત પોલીસ ટીમે તપાસ કરતા ગઢ ગામનો રાજુભાઈ કેસરભાઈ ભૂતેડિયા અને માલણ ગામનો ઇરશાદ ખાન દૌલત ખાન ઘાસુરા નામના શખ્સની પણ અટકાયત કરાઈ હતી. પોલીસે ફૂડ ઇન્સ્પેક્ટર અને પત્રકારના નામે ધાક ધમકી આપી નાણાં વસૂલતા ત્રણેય શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી અટકાયત કરી છે. ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા ત્રણ શખ્સો પૈકી એક મુકેશ બારોટ અગાઉ તાલુકા કોંગ્રેસમાં મહામંત્રી પદે હતો.
આજરોજ પાલનપુર ખાતે M A Parikh Fine Arts and Arts College Palanpur દ્વારા એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં પચીસથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને પાલનપુરના અલગ અલગ વિસ્તારમાં જઈ વિદ્યાર્થીઓ દ્વારા લોકસભાની ચૂંટણીમાં સો ટકા મતદાન થાય તેમજ લોકશાહી પર્વની ઉત્સાહભેર ઉજવણી થાય અને નાત જાતના ભેદભાવ ભૂલી પોતાના અમૂલ્ય વોટની કિંમત સમજી તેમજ એક વોટની શું કિંમત છે તે સમજી મજબૂત સરકાર બનાવી શકાય તે તમામ માહિતીથી જાગૃત કરવા માટે આજરોજ એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા બેનરો તેમજ સૂત્રોચ્ચાર કરી સો ટકા મતદાન થાય તેવી અપીલ કરવામાં આવી.
M A Parikh Fine Arts and Arts College દ્વારા અત્યારે જે લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, તેમાં અમારી કોલેજના એનએસએસના તમામ સ્વયંસેવકો અને અમારી કોલેજના અધ્યાપકો દ્વારા પાલનપુર વિસ્તારના અલગ જે મુખ્ય સ્થળો છે ત્યાં મતદાન જાગૃતિ માટેના અમે એક અભિયાન ચાલુ કર્યું છે. તેમાં લોકો ખૂબ જ ઉત્સાહથી અને મોટી સંખ્યામાં મતદાનમાં ભાગ લે એ હેતુથી અમે આ એક કાર્યક્રમની શરૂઆત કરી છે. અને આ અગાઉ અમે ભરકાવાડા અને પારપડા ગામમાં પણ આવી રેલી અને મતદાન જાગૃતિના પ્લે કાર્ડ દ્વારા એક લોકોમાં મતદાન જાગૃતિનો જોશ વધે અને લોકો મતદાન કરી શકે અને મોટી સંખ્યામાં લોકો મતદાન કરે તે માટેનો અમારો આ સફળ પ્રયાસ છે. તમારું નામ? Parmar Kalpesh, M A Parikh Fine Arts and Arts College વિદ્યાર્થી.
બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત M A Parikh Fine Arts and Arts કોલેજના એનએસએસ વિભાગ દ્વારા અત્યારે પાલનપુર મુકામે મતદાર જાગૃતિ અભિયાનના અંતર્ગત એક જાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ અમારા કોલેજના એનએસએસ વિભાગ દ્વારા આ કાર્યક્રમની કરવામાં આવ્યો છે. આ અગાઉ અમે બરકાવાડા ગામ અને પારપડા ગામ મુકામે પણ લોકોને મતદાન કરવા માટે જાગૃતિ આપવા માટેનો આ કાર્યક્રમ કર્યો છે. આપણે બધા જાણીએ છીએ કે લોકશાહીના અંદર લોકોના દ્વારા જ કોઈ પણ સરકાર ચૂંટવામાં આવતી હોય છે અને મોટે ભાગે એવું જોવા મળ્યું છે અત્યાર સુધીમાં કે લોકો મતદાનના દિવસે મત કરવા માટે જવાનું ટાળતા હોય છે, પણ અમારા આ વિદ્યાર્થીઓ દ્વારા લોકોને એવું આહ્વાન કરવામાં આવે છે કે આપણે આપણો જે કિંમતી મત જે છે એ આપણે આપવો જોઈએ, કારણ કે આ આપણી એક નૈતિક ફરજ છે. લોકશાહીના અંદર જો આપણે આપણા મતદાનથી વંચિત રહીશું અને તો કદાચ એવું બનશે કે આપણે આપણે જે ચાહતા હોય એ પ્રકારની સરકાર નહીં ચૂંટાય. તો એક લોકોની સરકાર ચૂંટાય, કારણ કે ડેમોક્રેસી એટલે કે લોકશાહીમાં લોકો દ્વારા, લોકોથી અને લોકો માટે ચાલતી સરકાર હોય છે. તો લોકો પોતાની સરકાર ચૂંટે એ એ માટેના જાગૃતિના ભાગરૂપે અમે આ કાર્યક્રમ કર્યો અને આ પ્લેટફોર્મથી હું દરેક નાગરિકોને બધાને અપીલ કરું છું કે ભાઈ, આપણે સો ટકા આપણે મતદાન કરવું કરવા જવું જોઈએ અને દરેક વ્યક્તિએ પોતાના અડોશ પડોશમાં રહેતા લોકોને પણ આ માટે જાગૃત કરવા જોઈએ, જેથી કરીને એક સાચી અને યોગ્ય સરકાર આપણે આપણા દેશ માટે ચૂંટી શકીએ.
સાહેબ, કેટલા વિદ્યાર્થી આ રેલીમાં જોડાયા?
લગભગ આમાં પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓ અત્યારે જોડાયા છે અને અગાઉ પણ અમે જે કાર્યક્રમ કર્યા એમાં પણ લગભગ મોટે ભાગે વિદ્યાર્થીઓ એ રસપૂર્વક જડાય છે. આમ તો કોલેજના વિદ્યાર્થીઓને તો આના માટે અમે સ્પેશિયલ કાર્યક્રમ કર્યો જ છે, પણ આ તો લોકોની જાગૃતિ માટે છે એટલે વિદ્યાર્થીઓને અમે ઓછી સંખ્યામાં. તમારું નામ?
બીજું કે સાહેબ, પાલનપુરના કયા કયા વિસ્તારમાં તમે જવાના?
પાલનપુર અત્યારે તો ગુરુનાનક ચોકમાં, આ પછી અમે દિલ્હી ગેટ, કીર્તિસ્તંભ, એમ જુદા જુદા જે પોસ્ટ વિસ્તારો, મુખ્ય વિસ્તારો છે ત્યાં આગળ વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રકારની મતદાર જાગૃતિનો અમે પ્લે કાર્ડ એ ડિસ્પ્લે કરવાના છે.
સૌથી મહત્વના સમાચાર બનાસકાંઠાના કાંકરેજથી મળી રહ્યા છે. કાંકરેજમાં ચૂંટણીની ફરજ દરમિયાન બે શિક્ષકોએ બેદરકારી દાખવી હતી, તેના લીધે ચૂંટણી પંચે આદેશ કર્યો છે કે બે શિક્ષકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે. શિક્ષકો વિરુદ્ધ ધરપકડનો વોરંટ ઇસ્યુ કરી દેવામાં આવ્યો છે અને થરા પોલીસને ધરપકડ કરવા આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. બે શિક્ષકો જે કાંકરેજના છે તેમને ચૂંટણી પંચની જે કામગીરી હતી એ ચૂંટણીની જે કામગીરી હતી તેમાં બેદરકારી દાખવી હતી અને બેદરકારી દાખવતા જ બે શિક્ષકો સામે ધરપકડનો વોરંટ નીકળ્યો છે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ Angel School, Mahalakshmi Park, Patan highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસના હવે આડે છે. હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી સંદીપ સાગલેની સૂચના અને માર્ગદર્શન અનુસાર જિલ્લામાં ચૂંટણીલક્ષી તમામ તૈયારીઓને આખરી ઓપ આપીને પૂર્ણ કરવામાં આવી છે. ચૂંટણીલક્ષી તૈયારીઓ અંગે મીડિયાઓને વિગતો આપવા પાલનપુર ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી સંદીપ સાગલેના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં કલેક્ટરશ્રીએ જિલ્લાના મતદારોને અનુરોધ અને વિનંતી કરતા જણાવ્યું હતું કે તારીખ ત્રેવીસ એપ્રિલ મંગળવારના રોજ મતદાન યોજાશે, ત્યારે લોકશાહીના આ મહાન પર્વને સફળ બનાવવા આપણે સૌ તારીખ ત્રેવીસ એપ્રિલે મતદાનનો દિવસ યાદ રાખી જરૂર મતદાન કરીએ. ચૂંટણી પંચ દ્વારા એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર શ્રી શિવાનંદ કાલાખેરીએ જણાવ્યું કે તટસ્થ, નિષ્પક્ષ અને મુક્ત માહોલમાં ચૂંટણી યોજવા મીડિયાનું મહત્વ સવિશેષ હોય છે. તેમણે કહ્યું કે ચૂંટણીલક્ષી સૂચન, રજૂઆતો કે ફરિયાદ માટે સૌનું સ્વાગત છે. તેમણે બનાસકાંઠા જિલ્લામાં ખર્ચ નિયંત્રણ અંગે કરવામાં આવતી કામગીરીની સંક્ષિપ્ત વિગતો આપી હતી. ખર્ચ નિયંત્રણના ઓબ્ઝર્વર શ્રી વિવેકકુમાર ભાસ્કરે જણાવ્યું કે લોકશાહી પ્રક્રિયાને જાળવવા મીડિયાની ભૂમિકા બહુ મહત્વની છે. તેમણે કહ્યું કે એમસીએમસી દ્વારા મીડિયા પર મોનિટરિંગ કરવાનું અને પેઇડ ન્યૂઝ તથા સોશિયલ મીડિયા પર વોચ રાખવામાં આવે છે. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે ચૂંટણી ખર્ચ પર નિયંત્રણ માટે મદદનીશ ખર્ચ નિરીક્ષક દસ, ફ્લાઇંગ સ્ક્વોડની ત્રીસ ટીમ, સ્ટેટિક સર્વેલન્સની તેત્રીસ ટીમ, એકાઉન્ટિંગની આઠ ટીમ, વિડીયો સર્વેલન્સની વીસ ટીમ અને વિડીયો વ્યૂઇંગની નવ ટીમો કાર્યરત છે. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે ચૂંટણી ખર્ચ ઉપર નિયંત્રણ માટે મદદનીશ ખર્ચ નિરીક્ષક દસ, ફ્લાઇંગ સ્ક્વોડની ત્રીસ ટીમ, સ્ટેટિક સર્વેલન્સની તેત્રીસ ટીમ, એકાઉન્ટિંગની આઠ ટીમ, વિડીયો સર્વેલન્સની વીસ ટીમ અને વિડીયો વ્યૂઇંગની નવ ટીમો કાર્યરત છે. તેમણે કહ્યું કે છેલ્લા બોતેર કલાક દરમિયાન ચૂંટણી પંચની સૂચના મુજબ એફએસટી અને એસએસટીની ટીમ વધારી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે. તારીખ બાર અને સોળ એપ્રિલના રોજ ઉમેદવારોના ખર્ચના હિસાબની ચકાસણી પૂર્ણ કરવામાં આવી છે. હવે તારીખ વીસ એપ્રિલના રોજ ઉમેદવારના ખર્ચના હિસાબોની ચકાસણી કરવામાં આવશે. કલેક્ટરશ્રીએ કહ્યું કે રાજકીય પક્ષો તથા ઉમેદવારશ્રીઓની માંગણી પરત્વે સભા, સરઘસ, રેલી, હોર્ડિંગ્સ, બેનર, મજૂરી તથા વાહનોની પરમિટ અંગેની વ્યવસ્થા માટે સિંગલ વિન્ડો સિસ્ટમથી વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર ઓગણીસ એપ્રિલ બે હજાર ઓગણીસ સમાચાર સંખ્યા નંબર બસો ચોત્રીસ. મતદાન આપણી પવિત્ર ફરજ છે, મતદાન અવશ્ય કરીએ.
બનાસકાંઠા જિલ્લામાં ત્રણ હજાર એકસો ઓગણસાઠ બીયુ, ત્રણ હજાર એકસો ઓગણસાઠ સીયુ અને ત્રણ હજાર ત્રણસો ત્રણ વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે જિલ્લા કક્ષાએ ઈવીએમ વીવીપીએટી નિદર્શન માટે તૈયાર કરવામાં આવેલ મતદાર જાગૃતિ રથ દ્વારા જિલ્લાના તમામ મતદાન મથકોને આવરી લેવામાં આવ્યા છે. કુલ એકસો સત્યાવીસ ટીમ દ્વારા ઈવીએમ વીવીપીએટી નિદર્શન કાર્યક્રમ હાથ ધરીને અત્યાર સુધીમાં એક લાખ છોતેર હજાર એકસો સાહીઠ લોકોને પ્રત્યક્ષ રીતે માહિતગાર કરવામાં આવ્યા છે. મતદારોની જાગૃતિ વધારવા સ્વીપ અંતર્ગત જિલ્લામાં સંખ્યાબંધ વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જિલ્લામાં મતદાર કાપલીનું વિતરણ પૂર્ણ કરવામાં આવ્યું છે તેમ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ ઉમેર્યું હતું. કલેક્ટરશ્રીએ કહ્યું કે એંસી ટકાથી વધુ વિકલાંગ, પ્રજ્ઞાચક્ષુ અને વૃદ્ધ મતદારો સરળતાથી મતદાન કરી શકે તે માટે ખાસ સુવિધાઓ કરવામાં આવી છે. આવા મતદારો માટે જિલ્લામાં પંચોતેર વાન વ્હીલચેર જેવી સુવિધાઓ અને સહાયક સાથે મૂકવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં એંસી વર્ષ કરતાં વધુ વયના એકત્રીસ હજાર એકસો પચીસ મતદારો છે. આવા મતદારો ચૂંટણીમાં મતદાન જરૂર કરે તે હેતુથી કલેક્ટરશ્રી દ્વારા આ મતદારોને નામજોગ પત્ર લખી મતદાન કરવા અપીલ કરવામાં આવી છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસનું ગુજરાતમાં ત્રેવીસ એપ્રિલે મતદાન થવાનું છે, ત્યારે બે બનાસકાંઠા લોકસભા મત વિસ્તાર માટે ચૂંટણી તંત્રએ પૂરતી તૈયારીઓ કરી લીધી છે. તમામ પોલિંગ સ્ટાફની તાલીમ પૂર્ણ થઈ છે, એમનું રેન્ડમાઇઝેશન થયું છે, ઈવીએમ વીવીપેટનું પણ રેન્ડમાઇઝેશન થયું છે. ઇલેક્શન એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલ પૂર્ણ રીતે કાર્યરત છે અને ઉમેદવારોનું જે ખર્ચ છે એની ચકાસણી નિયમિત રૂપે થાય છે. કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પણ પૂરતી તકેદારી તંત્રએ રાખી છે. પોલીસ ડિપ્લોયમેન્ટ પ્લાન પણ અમલમાં મૂકવામાં આવ્યું છે. આ બધી જ તૈયારીઓ ચૂંટણી તંત્ર તરફથી પૂરતી કરવામાં આવેલ છે. બનાસકાંઠા જિલ્લાના મતદારો માટે વોટર ફોટો વોટર સ્લીપ, મતદાર કાપલી અને ફોટો વોટર ગાઈડનું વિતરણ કરવામાં આવેલ આવેલ છે. આ મતદાર કાપલી જો છે એના બાબત હું મતદારોને સવિશેષ ધ્યાન દોરવા માંગુ કે આ મતદાર કાપલી ઇલેક્શન કમિશનના આદેશ મુજબ આ ચૂંટણીમાં એકમાત્ર માન્ય પુરાવા નથી, એટલે જે વૈકલ્પિક પુરાવાઓ છે ઇપિક સહિતના એ માન્ય રહેશે. જેથી કરીને મતદારોને અપીલ છે કે આ પુરાવો આપ ચોક્કસ લઈ જાઓ અને હંડ્રેડ પર્સન્ટ મતદાન બનાસકાંઠામાં થાય એ માટે હું તમામ મતદારોને આગ્રહપૂર્ણ વિનંતી કરું છું. આ લોકશાહીનો જે મહાપર્વ છે એને સાચી રીતે ઉજવવામાં આપના થકી એ અપીલ હું મતદારોને કરું છું.
કેટલી સ્લીપો છે આ મતદારોનો?
એ તમામ મતદારોને ફોટો વોટર સ્લીપ આપી દેવામાં આવેલ છે અને પાંચ લાખ નેવું હજાર જેટલી વોટર ગાઈડ.
અમીરગઢ તાલુકાના ખુણિયા ગામમાં ચૈત્રી પૂનમના દિવસે માતાજીનો મેળો ભરાયો. અમીરગઢ તાલુકાની અરવલ્લી પર્વતમાળાની વચ્ચે બિરાજમાના અષ્ટભુજના પવિત્ર સ્થળે પરંપરાગત લોકમેળો યોજાયો હતો, જેમાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને આ પવિત્ર સ્થળના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પૌરાણિક અને ચમત્કારિક આ પવિત્ર સ્થળે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ ચૈત્રી પૂનમના દિવસે સવારે ઢોલના તાલે ધજા ચડાવવામાં આવી હતી અને ત્યારબાદ શ્રદ્ધાળુ ઉમટી માતાજીના દર્શનનો લહાવો લઈને ધન્યતા અનુભવી હતી. આ મેળામાં ચૌદસના રાત્રે આદિવાસી ગોર નૃત્ય સાથે મેળો ભરાયો હતો, જ્યારે દિવસે આદિવાસી નૃત્યની રમઝટ જામી હતી. Bureau report Vinod Dabhi, news point channel, Amirgadh.
ધાનેરા ખાતે બનાસકાંઠા લોકસભા ઉમેદવાર પરબતભાઈ પટેલનો રોડ શો યોજવામાં આવ્યો, જેમાં લાઈવ ડીજેના તાલે ભાજપના કાર્યકર્તા નાચતા જોવા મળ્યા. ધાનેરાના જાહેર માર્ગો પર રોડ શો યોજવામાં આવ્યો હતો, જેમાં ઠેર ઠેર પરબતભાઈનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધાનેરાના ભાજપના અનેક આગેવાનો સાથે કાર્યકર્તાઓ બાઇક રેલી યોજીને રોડ શોને સફળ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. વાવ બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલનો વાવ ખાતે રોડ શો યોજવામાં આવ્યો હતો, જેમાં વાવ રાણા ગજેન્દ્રસિંહજી રામસિંહજી, કેસરકૃપા તાલુકાના પંચાયતના પ્રમુખ કાનજીભાઈ રાજપૂત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, યુવા મોરચાઓના સભ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહીને રોડ શોને સફળ બનાવ્યો હતો. કાજલ મહેરિયા રોડ શોમાં ગીતોનો ધૂમ મચાવી હતી. લોકસભાની ચૂંટણીને લઈને પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે. પાટણ લોકસભા ત્રણના ભાજપના ઉમેદવાર ભરત ઠાકોર જીતાડવા કાંકરેજ તાલુકામાં બ્રહ્મ સમાજમાં મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ડીસાના ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ઇન્ચાર્જ ભરતભાઈ રાજગોર અને બ્રહ્મ સમાજ પ્રમુખ હરગોવનભાઈ સિરવાડિયા દ્વારા મિટિંગ કરવામાં આવી હતી. શિહોરી, રણાવાડા, સિરવાડા, જામપુરા ગામે ગામ બ્રહ્મ સમાજ દ્વારા ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સમાજના આગેવાનોને આવકાર્યા હતા. ડીસાના ધારાસભ્ય શશિકાંત પંડ્યા પ્રવચનમાં બ્રહ્મ સમાજને લોકસભાના ઉમેદવારને જીતાડીને નરેન્દ્રભાઈ મોદીને ફરી દેશના વડાપ્રધાન બને તેવું જણાવ્યું હતું અને ભરતભાઈ રાજગોરે પણ એમના પ્રવચનમાં જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજની ગણના કરી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં અને દેશમાં બ્રહ્મ સમાજને પ્રસ્થાન આપ્યું છે, ત્યારે બ્રહ્મ સમાજને ત્રેવીસ તારીખે પૂર્વ વોટિંગ કરી ભાજપને જીતાડવા હાકલ કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામે ગામ બ્રહ્મ સમાજના યુવાનો, વડીલો હાજર રહીને કમળ પર વોટિંગ કરી અને બ્રહ્મ સમાજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનશે તેવી ખાતરી આપી હતી. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ઇન્ચાર્જ ભરતભાઈ રાજગોર, જિલ્લા મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, બ્રહ્મ સમાજ પ્રમુખ હરગોવનભાઈ સિરવાડિયા હાજર રહ્યા હતા.
બોલો ભાઈ, રણાવાડા ખાતે સમસ્ત બ્રહ્મ સમાજની મિટિંગ હતી ગામની, અને ભરતભાઈ રાજગોર આપણા પાટણ લોકસભા સીટના ઇન્ચાર્જ, બનાસકાંઠા ભાજપના જિલ્લા મહામંત્રી ભરતસિંહજી અને હરગોવનભાઈ શેરવાડિયા ગુજરાત પ્રદેશ પ્રમુખ બ્રહ્મ સમાજના, આ બધાની રાહબારી હેઠળ સમસ્ત બ્રહ્મ સમાજે ખાતરી આપી છે કે જંગી વોટોથી ભાજપના ઉમેદવારોને જીતાડીશું અને એક પણ વોટ કોંગ્રેસને નહીં મળે એની ખાતરી આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.
હવે ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ગામે યુવક પર હુમલો કરીને મોતને ઘાટ ઉતરાયો. બે યુવકની હાલત ગંભીર, બંનેને સારવાર અર્થે પાંથાવાડા ખસેડાયા. ધાનેરાના ધારાસભ્ય નથાભાઈ પટેલને વિવાદિત નિવેદન બાબતે ચૂંટણી પંચે નોટિસ મોકલી ખુલાસો માગ્યો. કેરી ખાતા પહેલા થઈ જજો સાવધાન, કારણ કે કેરીઓ બની શકે છે સ્વાસ્થ્ય માટે હાનિકારક. કારણ કે પાલનપુર શહેરમાં કાર્બાઇડથી પકવવામાં આવી રહી છે કેરીઓ. ચૂંટણીની કામગીરીમાં કાંકરેજના બે શિક્ષકોએ દાખવી બેદરકારી, ચૂંટણી પંચે બે શિક્ષકો સામે નીકાળ્યો ધરપકડ વોરંટ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.